જે વરસાદ વરસ્યો છે એના કારણે રાજ્યના શહેરોના રસ્તાઓમાં સફાયો થઈ ગયો છે. રસ્તા પર ખાડા જ ખાડા છે. વલસાડના વાપી પહોંચે કે જ્યાં ખાડાઓ પડ્યા છે, આમ જનતા હેરાન પરેશાન છે. અહીંયા તો એક નિર્દોષ યુવતીનું પણ મોત થઈ ગયું હતું. સૌથી મોટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં અનેક જગ્યાએ રસ્તાઓની અત્યંત ખરાબ હાલત છે. જીઆઈડીસીના ડુંગરા ગાર્મેન્ટ ઝોનમાં રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. કંપનીઓ આવતા ભારે વાહનોના કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ડુંગરા ગાર્મેન્ટ ઝોનમાં આવેલી છે નાની મોટી સોથી પણ વધુ કંપનીઓ. અહીં સાત હજારથી વધુ વધુ કામદારો જીવના જોખમે અહીંયા કામ કરી રહ્યા છે. રોડ રસ્તાની બિસ્માર હાલતના કારણે અનેક ઉદ્યોગપતિઓ નારાજ છે.
ડુંગરા ગાર્મેન્ટ ઝોનની હાલત ખૂબ જ ખરાબ છે. આખા જીઆઈડીસીની હાલત ખરાબ છે, પણ અહીંયા તો ખૂબ જ ખરાબ છે. મોટા મોટા ખાડાઓ તો પડે જ છે, સાથે સાથે પાઇપલાઇનનું કામ બી જે છે એ રોકી દેવામાં આવ્યું હતું વરસાદ પહેલાં, એમાં કોઈ બી પુરાણ થયું નથી, જેથી લઈને રોજ કોઈને કોઈ પડે છે આમાં, પણ હજુ સુધી કોઈ ફેટલ નથી થયું એની, અને અમને લાગે છે કે ગવર્મેન્ટ ફેટલ થવાની જ રાહ જોઈ રહી છે, કારણ કે મોટા કોઈ બી વાહનો આવતા નથી, નાના ટેમ્પાઓ બી મહા મહેનતે આવે છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે એ સામે સામે વાહન આવે તો ફસાઈ જાય છે, સામે સામે વાહન પાસ થવાની બી કોઈ જગ્યા નથી.
और यहाँ करीब करीब सात से आठ हज़ार कामदार भाई काम करते हैं। रास्ते की हालत तो इतना ख़राब है दो ढाई महीने से कि लोग साइकिल मोटरसाइकिल लाकर गिरते रहते हैं, डेली एक दो अकस्मात होता ही रहता है। और कहीं फटल तो नहीं हुआ मगर हॉस्पिटलाइज तो करना ही पड़ता है। और बारम्बार जो है हमने जी I D C के ध्यान लेटर में लिख कर के दिया है कि इसको कुछ किया जाए, लेकिन अभी तक उन्होंने संज्ञान लिया नहीं है। हमारा यह है कि इसको जल्दी से जल्दी युद्ध धोरण पर वार रोड की तरह से इसको रोड का कंप्लीट कर दिया जाए ताकि अकस्मात बंद हो जाए। और रोड ख़राब होने की वजह से जो हमारा माल आता है उसमें हमको ज़्यादा पैसा देना पड़ता है, डेढ़ गुना, क्योंकि कोई आता नहीं है, क्योंकि उनकी व्हीकल ख़राब हो जाती है।